નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી જ માતાના દર્શને આવી રહ્યા છે ભક્તો. 9 દિવસ સુધી ભગવતીની આરાધના કરે છે. અંબિકા નિકેતન મંદિરમાં સવારથી ભક્તોનો ધસારો જોવા મળ્યો. સવારના 6 વાગ્યાથી મોડી રાત સુધી ભક્તો દર્શને આવે છે.
આજે ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ છે ત્યારે ભક્તજનમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો અંબાજી મંદિર ખાતે ભાવિ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. ભગવાન જે અંબા છે તેનો અહીં શૃંગાર જોવા મળી રહ્યો છે. અદ્ભુત જે શૃંગાર છે તે અહીં કરવામાં આવી રહ્યો છે. ત્યારે બીજી તરફ હું કેમેરામેન વિજયને કહીશ કે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. વહેલી સવારથી જ જે લોકો છે તે લોકોમાં અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મા અંબા સાથે અનેરી જે આસ્થા છે તે આસ્થા અહીં જોડાયેલી છે. આપની સાથે અહીંના જે મહંત છે તે મહંત જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. જી, આજે આરાધ્યનો પહેલો દિવસ, શું કહેશો?
જય માતાજી. આજથી મા ભગવતીના આરાધનાના જે શ્રેષ્ઠતમ દિવસો કહેવાય એ નવરાત્રિ જે હોય છે, એમાં ચૈત્રી નવરાત્રિનો આજે પ્રારંભનો પહેલો દિવસ છે ને મા ભગવતીની આરાધના માટેના જે દિવસોમાં સર્વશ્રેષ્ઠ દિવસો નવરાત્રિના ગણાય છે. એમાં બધા ભક્તો પોતપોતાની રીતે જપ, વ્રત, પાઠ આદિ કરી પોતાની શ્રદ્ધા અને શક્તિ પ્રમાણે એ લોકો માતાજીની આરાધના કરતા હોય છે અને એની સાથે સાથે લોકો મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય એના માટે માના દર્શન માટે મંદિરે આવતા હોય, પોતપોતાની વિવિધ માનતાઓ રાખવા માટે, કોઈને પોતાની જે જરૂરત હોય, કોઈને ધનની જરૂરત હોય, કોઈને સંતાનની જરૂરત હોય, કોઈ નોકરી માટે વિવિધ પ્રકારે માતાજીની પ્રાર્થના અને માનતા માટે લોકો આવતા હોય છે. એની સાથે સાથે લોકો જે માનતા જે લોકોને પૂર્ણ થઈ ગઈ હોય એના માટે આવે ને માનો આભાર પ્રગટ કરવા માટે લોકો માના દર્શને આવતા હોય છે.
જી, અદ્ભુત જે દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો વહેલી સવારથી જ જે ભક્તજન છે તેની લાંબી કતારો જોવા મળી રહી છે. આજના દિવસની જો વાત કરીએ તો હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે ભગવાનના દર્શનાર્થે અહીં આવતા હોય છે. અહીં ક્યાંક ને ક્યાંક એવી માનતા હોય છે કે જે લોકો પોતાની જે માનતા છે તે માનતા લેવા માટે પણ આવતા હોય છે અને જેમની માનતા પૂરી થઈ હોય તેઓ પહેલા જ દિવસે પોતાની જે માનતા છે તે માનતા પૂરી કરવા માટે અહીં આવતા હોય છે. અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક સુરતનું જે અંબાજી મંદિર છે તે આસ્થાનું જે કેન્દ્ર છે તે કેન્દ્ર બની ચૂક્યું છે. દિવસ દરમિયાન જો વાત કરીએ તો રાત્રિના 9 વાગ્યા સુધી જે ભક્તજન છે તે ભક્તજન અહીં જે દર્શન છે તે દર્શન કરી શકશે. અને મહત્વની વાત છે કે અદ્ભુત જે શૃંગાર છે તે શૃંગાર ભગવાનને અહીં કરવામાં આવ્યો છે. ભગવાનને વિવિધ જે ફૂલો છે તે ફૂલોથી પણ અહીં શણગારવામાં આવ્યા છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો.